એટલે બીજું કે તમને કપાળમાં ચાંદલો કર્યો, શાસ્ત્રમાં એવું કીધું છે કે તમને જે કંકુ મૂકેલું છે ને બ્રાહ્મણના હાથે, મેં લાલજી મહારાજને ચાંદલો કરી દીધો. એક માનસિકતા રાખવાની કે વિપ્ર હસ્તે ને તિલક, બ્રાહ્મણના હાથે જે તે સમયે તિલક થાય કે તમે બ્રાહ્મણનું મોઢું જુઓ એ દિવસ તમારા માટે ગુડ ડે નહીં, વેરી વેરી ગુડ ડે હોય ને ત્યારે જ થાય. બાકી કંઈ ઘડીએ પડે તમને ભેગા થાય નહીં. એટલે વિપ્ર હસ્તે તિલકમ, માતૃ હસ્તે ને ભોજનમ. આફ્ટર મેરેજ, લગ્ન થઈ ગયા પછી કે તમે ભણતા હોય ત્યારે જો તમને તમારા માતૃશ્રીનું એટલે કે મમ્મીનું આખું ભાણું તમને આખી થાળી પીરસેલી એમને જ બનાવેલી હોય ને મળે ને ત્યારે એવું માનવાનું કે તમારા માટે વેરી વેરી ગુડ ડે, ત્યારે જ તમને મળે, બાકી મળે નહીં. માતૃ હસ્તે ને ભોજનમ અને પુત્રસ્ય પિંડદાનેન. મહારાજ શ્રી આપણા મહાલય શ્રાદ્ધ કરે, શાસ્ત્ર એવું કહે છે કે જે વ્યક્તિએ મનુષ્ય જન્મ મળ્યો હોય એ ભાદરવા મહિનામાં એકવાર પિતૃ શ્રાદ્ધ મહાલય શ્રાદ્ધ કરવું પડે. તો જ શાસ્ત્ર એવું કહે છે કે જો પિતૃ ખૂબ ભાગ્યશાળી હોય ને તો જ એ પિતૃની પાછળ મહાલય શ્રાદ્ધને આ બધું એના દીકરાઓ કરે, પુત્ર કરે. એટલે આ ત્રણ વસ્તુ કીધી, કઈ કઈ? વિપ્ર હસ્તે ને તિલકમ, માતૃહસ્તે ન ભોજનમ, પુત્રસ્ય પિંડદાનેન ન ભવિષ્યતિ પુનઃ પુનઃ. આ ત્રણ વસ્તુ વારે ઘડીએ થાય નહીં. આપણે ત્રણ વખત પાણી પીધું, શું કરવા? કે હે ભગવાન, અમારા જીવનમાં આધિદૈવિક, આધિભૌતિક અને આધ્યાત્મિક ત્રિવિધ તાપ, અને ગુજરાતીમાં કહીએ તો આધિ વ્યાધિ અને ઉપાધિ હોય.